નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. 31 ડિસેમ્બરની ઉજવણીને ધ્યાનમાં રાખી ભાવનગર શહેરમાં જિલ્લા પોલીસ વડા નીતેશ પાંડે દ્વારા નાઇટ કોમ્બિંગ કરવામાં આવી હતી. તેને લઈ શહેરના નીલમબાગ સર્કલ ખાતે પોલીસ દ્વારા અનેક વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ફોર વ્હીલ તેમજ ટુ વ્હીલ વાહનોને અટકાવી તપાસ કરવામાં આવી હતી. ટ્રાફિક નિયમોનું પાલન થાય અને કોઈને અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી પોલીસે સંપૂર્ણ સતર્કતા સાથે કામગીરી કરી હતી.
આજરોજ 31 ડિસેમ્બર છે અને નવા વર્ષ આવે એના હિસાબથી આજે જે છે રાજ્યભરમાં અને અમારા રેન્જ માનનીય આઈજી સાહેબની સૂચનાથી અત્યારે રાત્રિ દરમિયાન જે છે કોમ્બિંગ આપવામાં આવેલ છે. એના જ ભાગરૂપે જે ભાવનગર શહેર છે એના મેઇન મેઇન જે પોઈન્ટ છે એન્ટ્રી એક્ઝિટ, એવા 9 પોઈન્ટ અને જે જિલ્લા છે, જિલ્લાના જે મેઇન એન્ટ્રી એક્ઝિટ છે એવા લગભગ 8 પોઈન્ટ ઉપર આજે નાકાબંધી પોઈન્ટ છે, જ્યાં સ્થાનિક થાના અધિકારી, ડીવાયએસપીશ્રીઓ પ્રોપર પોલીસ બંદોબસ્ત સાથે જે છે અહીંયા વાહન ચેકિંગ બ્રેથલાઇઝર સાથે સતત કરે છે. અને સાથે સાથે જે છે અમારી જેટલી પણ વાહનો છે, અધિકારીઓ છે, અત્યારે બધા જે છે મોટા ભાગે ગ્રામ્ય કે શહેરી વિસ્તારોમાં અલગ અલગ જગ્યા પેટ્રોલિંગમાં પણ છે તકેદારીના ભાગરૂપે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.